ભાવનગર જિલ્લાના તળાજાના બોરડા ગામે વહેલી સવારે 7ના ટકોરે લોક સાહિત્યકાર માયાભાઈ અને ગામ પંચાયત મહિલા સરપંચે મતદાન કર્યું. લોકસભાની ઇલેક્શનને લઈ લોકશાહીનું પર્વ ઉજવાઈ રહ્યું છે ત્યારે મતદારોમાં ભારે ઉત્સાહ છે. વધુ ઉત્સાહ જગાવવા બોરડા ગામના લોક સાહિત્યકાર માયાભાઈ આહિર વહેલી સવારે 7ના ટકોરે મતદાન મથકે પહોંચ્યા હતા. લોક સાહિત્યકાર માયાભાઈ મતદાન મથકે પહોંચતા જ મતદારોની ભીડ જામી મતદારોનો ઉત્સાહ વધ્યો હતો. લોક સાહિત્યકાર માયાભાઈએ જણાવેલ કે વાડી ખેતર અને બોરડા ગામની જનતા જ્યાં પણ રહેતા હોય મતદાન કરી લોકશાહીના પર્વની ઉજવણી કરી પવિત્ર મતદાન કરવા અપીલ કરી હતી અને પવિત્ર મતદાન કરી લોકોને વધુને વધુ મતદાન કરવા જણાવેલ. વધુમાં જણાવેલ કે જેવી રીતે આપણે રામ જન્મ, કૃષ્ણ જન્મોત્સવ સહિત તહેવાર ઉજવીએ છીએ એવી રીતે લોકશાહીનું પર્વ ઉજવવા અપીલ કરી હતી. આ લોકશાહીનું પર્વ આપણે પોતાની રીતે હકથી મતદાન કરી આપણા પ્રતિનિધિ ચૂંટવાનો હક છે, એ હક માટે પવિત્ર મતદાન કરવા આવ્યો છું અને વધુને વધુ બોરડા સહિત ગુજરાતમાં મતદાન થાય અને વહેલી સવારથી 10 વાગ્યા સુધીમાં વધુ મતદાન પૂર્ણ થઈ જાય એવી અપીલ કરી હતી. તેમજ બોરડા ગામ પંચાયતના મહિલા સરપંચ કુંદનબેન ભમ્મર, પૂર્વ સરપંચ રાજુભાઈ ભમ્મર સહિત પરિવારે ગામજનોની સાથે લાઇનમાં ઊભા રહી વહેલી સવારે પવિત્ર મતદાન કરી લોકશાહીની ઉજવણી કરેલ. મહિલા સરપંચ કુંદનબેન ભમ્મરે જણાવેલ કે વહેલી સવારથી શાંતિપૂર્વક મતદાન ચાલી રહ્યું છે અને લોકો ઉત્સાહપૂર્વક મતદાન સ્વયં કરી રહ્યા છે. અધિકારીઓ, કર્મચારીઓ માટે તમામ જમવાની, ચા, પાણી, ઠંડા પીણા સહિત તૈયારીઓ પણ કરવા આવેલ છે. વધુમાં વધુ બોરડાની જનતા મતદાન કરવા જણાવેલ. બોરડા ગામે 10 વાગ્યા સુધીમાં 745 મતદાન થઈ ચૂક્યું છે. કુલ 3 વોર્ડમાં મતદારોની લાંબી કતારો લાગી છે. બોરડા ગામનું અંદાજિત 4000થી વધુ હોવાનું ગામજનોએ જણાવેલ. મહિલા સરપંચ કુંદનબેન ભમ્મર, પૂર્વ સરપંચ રાજુભાઈ ભમ્મર, લોક સાહિત્યકાર માયાભાઈ સહિત પરિવાર વહેલી સવારે મતદાન મથકે પહોંચ્યા હતા. બોરડા ગામ પંચાયતના મહિલા સરપંચ અને મહિલા ઉપ સરપંચ સહિત ટીમ પરિવાર સાથે મતદાન કરી ગામજનોને વધુને વધુ 100% મતદાન અને વહેલા તડકો ગરમી પહેલા મતદાન વધુ થાય તેવી વિનંતી કરેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ, તળાજા, બોરડા.
કાંઈક થોડું ઘણું કંઈક બોલીને અથવા તો બીજાના માટે કંઈક કહી અને અથવા તો કોઈએ બોલેલું એને પકડી રાખીને જે આપણે એક ચર્ચામાં પડીએ છીએ અને આપણી ઉર્જાઓને આપણે ખતમ કરીએ છીએ, એની કરતાં મનને પૂછીને મન શું કહે છે, મારે શું કરવું, એ મન છે એ જ તમારું મત છે અને મન જે બાજુ ખેંચાય ત્યાં આપણે મત દેવો જોઈએ. હૃદયને પૂછીને ચાલીએ, મનને પૂછીને ચાલીએ અને એ બધા મુદ્દાઓને સાઈડમાં મૂકીને હું તો એટલું જ કહીશ કે એ તમારા મનને તમે બહાર શું કામ કાઢો છો અને એકાબીજીના વાદ વિવાદ થઈને આ મનથી અને પરસ્પર પ્રેમ કરીને જ્યારે સમાજની અંદર એકતા આવે, સમાજ 18 વરણ એક બને અને પોતાનો પ્રતિનિધિ પોતાની રીતે પસંદ કરે એવું ઉજળામાં ઉજળું પર્વ હોય તો આ ચૂંટણી પર્વ છે. અને આ પર્વમાં આજના દિવસે હું પણ મતદાન કરીને હું પણ ધન્ય અનુભવું છું અને મારો હક છે, મારે મત દેવો અને દરેક નાગરિકને એ હૃદયની અંદર ભાવ ઊભો થવો જોઈએ. એક સમય એવો હતો કે આપણે આપણો રાજા પસંદ કર્યો છે, હવે કેવલ મત દેવાનો છે, તમારું મન દેવાનું છે અને એ મત દેવામાં આપણે આળસ ન કરવી જોઈએ અને ઉત્સાહભેર ભાવભેર આ ઉત્સવ ઉજવાવો જોઈએ. અને ફરીવાર કહું, એકબીજાના પરસ્પર પ્રેમ સાથે કોઈ પણ જાતના વાદ વિવાદ વગર પોતે લોકોથી લોકો દ્વારા અને લોકોથી ચૂંટાયેલો આપણો પ્રતિનિધિ અને આ લોકશાહીનો આ ચૂંટણી પર્વ એટલે આપણા આખા ભારત માટે ઉજળામાં ઉજળું પર્વ હોવું જોઈએ. જેવી રીતે આપણે રામનવમી ઉજવીએ, જેવી રીતે આપણે જન્માષ્ટમી ઉજવીએ, એ જ રીતે આ પર્વ ઉજવ.
નમસ્કાર, હું બોરડા સરપંચ કુંદન આર ભમ્મર. આજ મને ખૂબ આનંદ થાય છે કે અમારા ગામમાં મતદાન છે અને સવારથી તે 7 વાગ્યાથી જોકે શાળામાં તૈયારી થઈ ગઈ છે, સંપૂર્ણ સુવિધા છે.
પોલીસ ભાઈઓ એનું કાર્ય કરે છે, ગ્રામજનો જે મતદાન આપે છે. અને જો કે એમ તો અમારા ગામને કંઈ કહેવું પડે એમ છે નહીં, કારણ કે સવારથી નહીં પણ આમ તો 15 દિવસથી એ લોકો તૈયાર જ છે. નાનું નાનું છોકરું તે એમ કે મતદાન દેવા માટે એમ કે હું ક્યારે ઉંમર થઈ જાય અને મતદાન આપવું એ માટે તૈયાર છે. એટલે અમારા ગામમાં અમસ્તી તે એવી ખુશી હોય જ છે. અને છતાં પણ જો કોઈને એવું લાગે, છતાં પણ હું એવી રીતે કહું છું કે તમારો કિંમતી મત આપો. જેમ તમે કન્યાદાનને પવિત્ર માનો છો એમ મતદાન એ પવિત્ર જ છે. એટલે એને તે તમે સમજી વિચારીને તમને જે યોગ્ય લાગે કે તમારું કામ કરશે એવી વ્યક્તિને તમે મતદાન આપો.
સરપંચ, એક આપણા જે નવા યુવાનો આ વખતે ટૂંકમાં મતદાન કરી રહ્યા છે પહેલી વખત, અને જે વૃદ્ધ હોય એને શું સંદેશો દેવા માંગો?
બસ નવા યુવાનોને તો એ રીતે જ કહીશ કે તમે જાણો જ છો કે અત્યારે કઈ રીતે તમારે કેટલી સુવિધા જોઈએ છે અને તમારી સુવિધા કોણ પૂરી પાડશે અત્યારના સમય પ્રમાણે, અત્યારની જનરેશન પ્રમાણે, તો તમે એવી વ્યક્તિને ચૂનો કે જે તમને સપોર્ટ કરે એમ. અને વૃદ્ધોને તો એ રીતે કહીશ, કારણ કે તમે જે સમયમાં છો અને તમે જે સમયમાં જોયું તો એનાથી બે સ્ટેપ અત્યારના જનરેશન પ્રમાણે થોડીક વધારે સુવિધા મળે, તો તમે જે નાના બાળકોને અથવા તો જે અત્યારે નવા જે યુવાનો છે એને તમે એવો સંદેશો આપો કે અમે જેને આપ્યો એને અમારે બધી સુવિધા પૂરી પાડી છે, એમ તમારી પણ બધી સુવિધા પૂરી પાડે એવી રીતે તમે વ્યવસ્થિત માણસને મતદાન કરો.
Thank you.